એ બિલકુલ છે બીજી વાત રાત્રે બાર વાગે પોલીસની ગાડીઓ ત્યાં ગામમાં દીકરી ઊંઘેલી હતી એના પપ્પાને ગઈકાલે રાત્રે મળ્યો દીકરી ઊંઘમાં હતી જગાડીને પોલીસની ગાડીમાં બેસાડી અડધી રાત્રે પોલીસ સ્ટેશને લાવ્યા સવાર સુધી બેસાડી રાખ્યા બીજા દિવસે પાંચ વાગ્યા સુધી બેસાડી રાખ્યા દીકરી એના પપ્પાને તલ્લે ચડાવ્યા અને પછી ચાર વાગ્યે સાડા ચારે એરેસ્ટ બતાવ્યા તો ત્યાં સુધી બેસાડી રાખ્યા અને મોડા એરેસ્ટ બતાવ્યા એનું શું પોલીસે ખોટું કર્યું છે પૂછપરછ દીકરીની કરવી હોત તો સૂર્યોદય પછી કરી શકાય તો એ જે ખોટું કામ જેણે કર્યું છે જેના કહેવાથી કર્યું છે એની સામે ગુનો નોંધાવવો જોઈએ આકરી કાર્યવાહી થવી જોઈએ ભવિષ્યમાં કોઈ અધિકારી કાયદો હાથમાં ન લે કોઈ અધિકારી કાયદો હાથમાં ન લે એવી કોશિશ કરવી જોઈએ બીજી બીજી રજૂઆત છે કે હા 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 હું બધા આગેવાનો કે સાવરકુંડલા તાલુકાના ગામમાં આહિર સમાજના એક દીકરાએ અદાલતની અંદર આત્મહત્યા કરી અને ભાજપના જિલ્લા પંચાયતના સભ્યના પતિ આરોપી તરીકે એફઆઈઆર નામ છે એ વાતને દોઢ બે મહિના થવા આવશે આહીર સમાજ ન્યાયની માંગણી કરે છે પણ ભાજપનો જિલ્લા પંચાયતનો સભ્ય છે એટલે અમરેલી પોલીસ એને એરેસ્ટ નથી કરતી આ ભાજપના જિલ્લા પંચાયતના સભ્યના પતિ આરોપી જે આત્મહત્યાનો આરોપી છે અદાલતની અંદર આત્મહત્યા આહીર સમાજના દીકરાએ કરી આહીર સમાજને ન્યાય નથી મળ્યો આ પાટીદાર સમાજની દીકરી ન્યાય માગે છે ન્યાય નથી મળ્યો બાબરા પોલીસ સ્ટેશનની અંદર કાઠી દરબાર સમાજની દીકરીએ દવા પીવી પડી પોલીસવાળી બેને દવા પીવી પડી પોલીસમાં રહેલી દીકરી આત્મહત્યા કરવા મજબૂત કરવું પડે એટલી હદે આ જિલ્લાની અંદર ક્રાઈમ થઈ રહ્યો છે કોને રજૂઆત કરવાની કોણ સાંભળશે કોણ પગલાં લેશે તો અમે આજ ગુજરાતના તમામ સમાજ વતી કોળી ઠાકોર સમાજ પણ અહીંયા સાથે જે આયુષ સમાજ છે કાકીદરબાર સમાજ છે પાટીદારો છે બધા વતી રજૂઆત કરીએ છીએ જે અધિકારીઓ ગુનો કરે છે એની ઉપર આકરા માકરા પગલાં લ્યો એફઆઈઆર નોંધો અને એની ઉપર કાર્યવાહી કરવામાં આવે

બિલકુલ તમારો આભાર માનીએ છીએ અમારી વાત એવી હશે કે અમારા શબ્દોમાં ક્યાંય કડવાશ દેખાશે પણ સાહેબ વાસ્તવિકતા જે હશે એ કહેવાની એક આદત અમને પડેલી છે બરાબર છે અહીંયા આજે જે પાટીદાર સમાજની દીકરી સાથેની જે ઘટના બની આવી જ ઘટના આજથી ત્રણ વર્ષ પહેલાં લુઆરા ગામે હેમુબેન પર બનેલી સમાજનો ખૂબ આક્રોશ જે રીતે આજે ચાર પાંચ દિવસ એક અઠવાડિયાથી સમાજનો આક્રોશ છે એવો જ આક્રોશ એ વખતે અમરેલીમાં ફાટી નીકળેલો એ વખતે સાહેબ કમિટમેન્ટ આપવામાં આવેલું ગોપાલભાઈ કે સીઆઈડી તપાસ સોંપવામાં આવશે ન્યાય આપવામાં આવશે જેવી રીતે આજે પાટીદારની દીકરીમાં આપવામાં આવ્યા છે તો આજ દિવસ સુધી સીઆઈડી તપાસનું શું થયું સાહેબ નામે માત્ર ને માત્ર ઘણી બધી ફરિયાદો અમને મળે છે કે વરઘોડાના બહાના હેઠળ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય અમારી વાત તમને નહીં ગમે સાહેબ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય ને આવા ઘણા બધા ફોન અમને આવે સાહેબ બાબરાની અંદર ગજેન્દ્ર શેખવાને એક જ જૂથના બે લોકો ખોટો કેસ કરે છે અને પાછા એ ધકેલી દેવામાં આવે માત્ર કારણ એટલું છે કે પોલીસને સવાલ કરે છે અહીંયા હેમાલની અંદર સાહેબ બે કોળી ભાઈઓ ત્યાં ચોરી થાય છે આરોપી પકડાતો નથી રાજુલા તાલુકામાં મંદિરોની દાન પેટીઓ લૂંટાય છે આરોપી પકડાતો નથી અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે આરોપી પકડાતા નથી કોની રહેમ નજર નીચે ભૂ માફિયાઓ ધંધો કરે છે આજે પાટીદારની દીકરી સાથે અન્યાય થયો કોઈ સમાજનું સાહેબ અમે માત્ર એક સમાજની વાત નથી કરતા કાઠીની દીકરી હોય કોળીની હોય પાટીદારની હોય સાહેબ બરઘોડાના નામે જે સમાજના આગેવાનો પાસેથી અથવા આરોપી પાસેથી જે મોટી રકમ વસૂલવાના જે આરોપો લાગે છે ને આ ખાખીને દાગ લગાવતું કૃત્ય છે અમે વિનંતી કરીએ છીએ આવનાર દિવસોમાં આ વરઘોડા શબ્દથી થી નફરત આવવી જોઈએ કારણ કે કોકની બેન દીકરીની ઇજ્જત લૂંટાણી છે આજે જેલમાં તમે મોકલી દીધી કોઈ કુવારી દીકરીને સાહેબ કલ્પના કરો છો ગુજરાત છે કાઠિયાવાડ છે દીકરી જેલમાં ગઈ છે એની સાથે કાલ કોણ લગ્ન કરશે તમે દીકરીની ઇજ્જત આબરૂ ઉપર ખેલ કર્યો છે તો એ દીકરીને ન્યાય કોણ અપાવશે આબરૂ કોણ પાછી લાવી દેશે વિનંતી કરીએ સાહેબ હાથ જોડીને તમને અમરેલી પોલીસ કે ફરી વખત આ મુદ્દે અમારે લડવા આ મુદ્દે બોલવા ન આવવું પડે બાકી કોઈ પરિવારના ઘટનાઓ બની છે કે આરોપી છે તો એના પરિવારના સભ્યોને લઈ આવવાના બેન દીકરીઓને લઈ આવવાની ટોર્ચર કરવાના આરોપી છે તો એના ઘરેથી ઘોડા લઈ આવવાના આ કાયદો તમે ક્યાંય ભણ્યા છો કાયદામાં આવ્યું છે કે બંધારણમાં આવી કોઈ જોગવાઈ છે આરોપીના ઘરેથી ઘોડા લઈ આવ્યા ભેંસુ લઈ આવી ગાયો લઈ આવી એની માતાઓ લઈ આવી અમરેલી પોલીસ જે કામ કરી રહી છે સાહેબ તમને ગમે અમારા શબ્દો પણ કામ જે ગુંડાઓ કરે ને આ અમુક કર્મચારીઓ કરી રહ્યા છે જેના કારણે ખાખી ને લાગે વિનંતી કરીએ છીએ આ વરઘોડાના નામે તોડ કરવાના બંધ થાય અને અમુક લોકોને જે પરેશાન કરવામાં આવે છે એમની ઇજ્જત આબરૂ ઉપર જવામાં આવે આ કામ બંધ કરવામાં આવે બાકી કાયદો અમે ભીણા છીએ સાહેબ કે કાયદાની ઉપરવટ પોલીસ જાય ને અમારે કાયદાનું ભાન કરાવવું પડે ને આટલું ન થાય ને વિનંતી કરવા આવ્યા છે આભાર હવે બધા બેસો એસપી સાહેબ